હું શું તને કેમ આમ નિમાણી બેઠી?
કાલ લગ્નમાં જઈને તમારે એક સરો ખોવાઈ ગયો. આમ જોવો, આમ જો તો, જો, એક છે ને ખોવાઈ ગયો.
તારા કામ જ એવા હોય, ગમે ને કાંઈક ને કાંઈક વસ્તુ પાડીને જ આવેલી હોય.
પડી ગયો તો પડી ગયો, એમાં હું શું કરું? હાલો નવા કરાવી દે.
હારું હાલ કરાવી દો હવે. હવે તો આને લઈ તો જાવી જ પડશે. રૂપાને લઈ હું આવી ગયો સિલ્વર ઉન્નતિ મહુવામાં. સૌથી પહેલા તો ચિરાગભાઈને રામ રામ કીરા. ભાઈ છે ચાંદીના સડાના સ્પેશિયાલિસ્ટ.
પણ હું તો ઘણા જોવામાં જ રહી ગઈ. તા તો શેઠે જ સરાના તો ઢગલો કરી દીધો. આમાંથી તો કઈ લેવા એ જ ખબર નથી પડતી, બધાય ગમતા હતા. પછી તો શું અહીંયા એક થી એક સરિયાથી નવી ડિઝાઇન ઉતરતી. પછી તો એમાંથી મને આ બે જોર ગમી ગઈ. હવે તમને કેવી લાગે ને એ કોમેન્ટમાં જણાવી દેતો.
રૂપાએ તો ખરીદી કરી લીધી અને શેઠે બિલ પણ બનાવી નાખ્યું.
અને આપણે તો અરવિંદને ખર્ચો કરાવી નાખ્યો.
અને હા, ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી પણ થઈ જાય છે.
અને મારા હાથમાં આવી જાય મારા બે જોર સરા.
અને ખિસ્સા તો આપણા જ ખાલી થવા નતા, એટલે આપણે પૈસા પણ પહેલા જ કાઢી રાખ્યા હતા. હવે શું ખરીદી કરી એટલે દેવા તો પડશે જ તી. શેઠને પૈસા આપી આપણે લઈ લીધી ઘરેણાની બેગ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો અરવિંદભાઈ, હજી એક ઓફર તો બાકી છે. ક્યાં ભાગ્યા તમે?
હવે શું બાકી રહ્યું?
હવે હજી આ ગિફ્ટ તો આપણી જોરદાર બાકી છે, જેમાં તમને આકર્ષક ગિફ્ટ મળશે, કેમ કે તમે દસ હજાર ઉપરની ખરીદી કરી છે. અને એ સિવાય મેગા ડ્રોમાં અમદાવાદથી બોમ્બે ફ્લાઇટમાં જવા મળશે, જેનું નામ નીકળે અને એને અને the hotel તાજમાં અનલિમિટેડ ડિનર કરવા મળશે, એ પણ કપલને.
વાહ, આ તો બહુ મસ્ત સ્કીમ છે. હું જો તમારે પણ ખરીદી કરવી હોય અને સ્કીમનો લાભ લેવો હોય તો ક્યાં આવવાનું? સિલ્વર ઉન્નતિમાં, જેનું એડ્રેસ છે ઉન્નતિ ચોક, સોની બજાર પાસે, મહુવા. વધુ માહિતી માટે નીચે કોન્ટેક્ટ નંબર પણ આપેલા જ છે.